માં બાગાયતી પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે આ વર્ષે ગામના ખેડૂતોએ દોડ તો કોઈએ બે થી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો વિષમ પરિસ્થિતિમાં પણ પાકને સુરક્ષિત રાખ્યો પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની બધી જ મહેનત પર પાણી ફેરવી દીધું છે કારણ કે માવઠાને કારણે ગામના બધા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો છે મળતા પાયમાલ થઈ ગયા છે ખેડૂતોની વેદના તેમની આંખમાંથી અશ્રુ રૂપે વહેતી થઈ ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે જો સરકાર હાથ પકડશે તો ખેડૂતો દેવામાંથી ઉઘડી શકશે તેવું ખેડૂતોનો મત છે પાક છ મહિના નું હોય છે પાણી નહીં કાચો ટામેટો લબડી જાય કાચો ટામેટો ડાગી વાળો થઈ ગયો ના પાક તો જોવા જેવું જ નહીં પાકમાં તો ને તો આપણે એમ થાય કે ઘેર જતા તો સારું કશું ઉતરીએ ને ખર્ચો કરવો એવું લાગે છે એટલા સરકારને અમારી ખાસ વિનંતી છે કે જે બને એ અમારી સહાય કરજો હાલ સરકારને કહેવાનું એક કે ડોક્ટરનો છોકરો ડોક્ટર બને છે ખેડૂતનો દીકરો હવે ખેડૂત ખેડૂત બનાવા માંગતો નથી કારણ કે કમોસમી વરસાદ ખેતી દવા જંતુનાશક ખાતરના વધતા જતા ભાગ અને ખેતીની પ્રોડક્ટિવિટી વધતી નથી પાંચસો એકરની અંદર ટામેટી વાવવામાં આવે છે તો ટામેટી વાવવાનો હેતુ કે આર્થિક સહાય મળે આર્થિક લાભ મળે અને પોતાનો જીવન વ્યવહાર પોતાનું આવે છે પણ કમોસમી વરસાદના કારણે આજે સમગ્ર જોવામાં આવે તો આજે નાશ આપણને જોવા મળી છે એટલે ખેડૂત આજે કંગાલ બન્યો છે આ વર્ષે પહેલાથી છઠ્ઠા મહિનામાં ટામેટાનું વાવેતર કરે છે ખેડૂત ઉમંગ ઉલ્લાસથી ખેતી કરે છે પરંતુ આ વર્ષે સતત વરસાદના ચાલુ રહેવાથી અમારા પાકનો ફસલ જે છે એ બધો નષ્ટ થઈ ગયો છે અત્યારે ટામેટાનો જે છોડ છે એ સુકાઈ ગયો છે અમારી પાસે કોઈ આશા નથી બસ સરકારને એટલો અમ નિવે આશા રાખીએ છીએ કે અમારે ખેડૂતોનો દેવા માફ કરે